જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ભોમ પ્રદોષ વ્રતની કથા સાંભળશું. આ વ્રતનો મહિમા એટલો બધો છે કે મૃત્યુ તુલ્ય કષ્ટ ભોગવી રહેલી વ્યક્તિ જો આ વ્રતની કથા માત્ર સાંભળે તો તેને કથા સાંભળવા માત્રથી જ ભગવાન શિવ તેને અભય દાન આપે છે. કહેવાય છે કે ભગવાન ભોળાનાથ જેટલા ભોળા છે તેટલું જ તેનું આ પ્રદોષ વ્રત પણ એટલું જ પ્રભાવશાળી છે. જ્યારે મંગળવારે પ્રદોષ વ્રત આવતો હોય ત્યારે પ્રદોષ કાળે ભગવાન શિવની પૂજા, આરાધના, સ્તુતિ મંત્ર કરવાથી તથા આ કથા સાંભળવા માત્રથી જ મૃત્યુ સમાન કષ્ટ ભોગવી રહેલી વ્યક્તિ તુરંત જ સ્વસ્થ થઈ જાય છે, દેવામાંથી મુક્તિ મળે છે અને આર્થિક સંકટોમાંથી છુટકારો મળે છે. શિવપુરાણમાં કહ્યું છે કે જે વ્યક્તિ ત્રયોદશીની સાંજે ભગવાન શિવની, મહાદેવની પૂજા કરે છે તેના તમામ રોગ, દોષ, દુઃખ અને દરિદ્રતા દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પ્રદોષકાળમાં ભગવાન ભોળાનાથ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આ સમય દરમિયાન તેની પૂજા, અભિષેક કરવાથી, મંત્ર સ્તુતિ કરવાથી તેના ભક્તોને ભગવાન ભોળાનાથ સુખ, સમૃદ્ધિ અને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે. આ પ્રદોષકાળ એટલે સૂર્યાસ્તના પિસ્તાલીસ મિનિટ પહેલાં અને પિસ્તાલીસ મિનિટ પછીના સમયને પ્રદોષકાળ, પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. મિત્રો, સુદ અને વદ એમ બંને પક્ષની તેરસની તિથિએ ભગવાન ભોળાનાથને પ્રિય એવું પ્રદોષ કે પછી ત્રયોદશીનું વ્રત રાખવામાં આવે છે. મહિનામાં બે પ્રદોષની તિથિ આવે છે. વર્ષની કુલ ચોવીસ તિથિ થાય છે. જ્યારે અધિક માસ હોય ત્યારે છવ્વીસ તિથિ આવે છે. આ પ્રદોષ વ્રતનો મહિમા તો ખૂબ જ અપરંપાર છે. કહેવાય છે કે જે પણ વ્યક્તિ આજના દિવસે વ્રત કરીને ભગવાન ભોળાનાથની સવાર સાંજ એમ બે સમયે પૂજા કરે છે, રાત્રિએ પ્રદોષ સમયે ભગવાન ભોળાનાથનું પૂજન અર્ચન કરે છે, તેની બધી જ મનોકામના ભગવાન ભોળાનાથ પૂર્ણ કરે છે. તેના જીવનમાં રહેલા દરેક કષ્ટ, બાધા, દુઃખ, દરિદ્રતા દૂર થાય છે. જો તેને કોઈ ગ્રહ નડતર હોય, ભૂત પ્રેત બાધા નડતર હોય, શત્રુ નડતર હોય તો તે નાશ પામે છે. આજના દિવસે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા પ્રદોષ સમયે કરવાનું મહાત્મ્ય છે. પ્રદોષની તિથિ એ ભગવાન ભોળાનાથને અત્યંત પ્રિય છે. બધાય વ્રતોમાં ભોળાનાથનું જો પ્રિય વ્રત હોય તો એ છે પ્રદોષ વ્રત. જે ભક્તો પૂરી શ્રદ્ધાથી આજના દિવસે ભગવાન ભોળાનાથનું પ્રદોષ વ્રત કરે છે, પૂજા અર્ચના કરે છે, તેના સમસ્ત દુઃખમાંથી ભગવાન ભોળાનાથ મુક્તિ અપાવે છે. આજે મંગળવારે પ્રદોષનું વ્રત છે, આથી આ પ્રદોષને ભોમ પ્રદોષ કહેવાય છે. આજના દિવસે સંધ્યા સમયે ભગવાન ભોળાનાથની પૂજા કરાય છે. સાંજના સમયને પ્રદોષ કાળ કહેવામાં આવે છે. કહે છે કે આ સમયે ભગવાન ભોળાનાથ તેના દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ભગવાનની પૂજામાં પાંચ ફળ હોય છે, પાંચ મેવા કે જેને પંચમેવા કહેવામાં આવે છે તથા પંચામૃત, શુદ્ધ જળ, ગંગાજળ, ધૂપ, દીપ, રોલી, મોલી, બિલ્વપત્ર, ધતુરો, ભાંગ, મંદારનું પુષ્પ જો હોય તો આ પુષ્પથી પણ પૂજા કરી શકાય. ગાયનું કાચું દૂધ, કપૂર, ચંદન વગેરેથી પૂજા કરાય છે. પૂજા કરવા માટે જો કુશનું આસન હોય તો તે સૌથી ઉત્તમ કહેવાય છે. આ પૂજા ભગવાન ભોળાનાથના મંદિરે જઈને અથવા તો ઘરના મંદિરમાં રહેલા શિવલિંગ કે પછી ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના ફોટાની પણ કરી શકાય છે. આ પૂજામાં ભગવાન ભોળાનાથની જે શિવ પરિવાર સાથેની મૂર્તિ કે ફોટો હોય તેની પૂજા કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જો એ ન હોય તો શિવાલયે જઈ શિવલિંગની પૂજા પણ કરી શકાય છે અથવા તો ઘરના મંદિરમાં રહેલા ફોટો કે શિવલિંગની પૂજા કરી શકાય. જો કંઈ પણ ન હોય કે પછી મંદિરે પણ ન જઈ શકાય તો મનથી પણ પૂજા કરી શકાય છે. આ પૂજાને માનસિક પૂજા કહેવામાં આવે છે. ભગવાન ભોળાનાથ તો અત્યંત ભોળા છે. તેના ભક્તોના માત્ર નામ સ્મરણથી જ તે પ્રસન્ન થઈ જાય છે. આથી શારીરિક શક્તિ અને સામર્થ્ય અનુસાર પૂજા કરી શકાય છે. ભગવાન ભોળાનાથ બધી જ પૂજાનો સ્વીકાર કરી લે છે તથા પૂજા કર્યા બાદ ઓમ નમઃ શિવાય મંત્ર જરૂર કરવો અથવા તો ભગવાન શિવનું જો કોઈ મંત્ર આવડતો હોય તો તે મંત્રનું અનુષ્ઠાન કરી લેવું તથા શિવ સહસ્ત્ર નામ પણ કરી શકાય. તથા ભગવાન ભોળાનાથને જે મંત્ર અતિ પ્રિય છે તે મંત્ર છે મહામૃત્યુંજય મંત્ર. આ મંત્ર દ્વારા શરીરના રોગોનું શમન થાય છે. આથી જો સમય હોય તો ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીય મામૃતા, આ મહામૃત્યુંજય મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. આ મંત્ર જપ કરવાથી ભગવાન ભોળાનાથની પ્રસન્નતા પ્રાપ્ત થશે. જો કોઈ રોગ હોય, કષ્ટ હોય, બીમારી હોય તો તે દૂર થશે. આ પ્રદોષ વ્રતમાં એક સમયે ભોજન કરવાનું હોય છે, જે સંધ્યા સમયે પ્રદોષકાળમાં ભગવાન ભોળાનાથની પૂજા કર્યા બાદ એકટાણું કરી શકાય છે. પ્રદોષ વ્રતમાં હનુમાનજીની પણ પૂજા કરી શકાય છે, કારણ કે હનુમાનજી એ ભગવાન ભોળાનાથનો રુદ્ર અવતાર છે. આથી આ દિવસે હનુમાનજીને તેલ ચડાવી લાલ પુષ્પ અર્પણ કરીને હનુમાન ચાલીસાના પાઠ કરવાથી ભગવાન ભોળાનાથની સાથે હનુમાનજીની કૃપા પણ પ્રાપ્ત થશે. આ દિવસે સુંદરકાંડનો પાઠ કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે.
આ રીતે મંગળવારે આવતું ભોમ પ્રદોષ વ્રત કરવાથી જીવનમાં રોગ, ઋણ, શત્રુ, ભય, ક્રોધ વગેરેથી છુટકારો મળે છે. જે દંપતીને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો તેમણે પણ આ પ્રદોષ વ્રત કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે પ્રદોષ કાળ સમય દરમિયાન ભગવાન ભોળાનાથ કૈલાસ પર્વત પર સ્થિત રહીને રજત ભવનમાં નૃત્ય કરે છે અને બધા જ દેવી દેવતાઓ ભગવાન ભોળાનાથને સ્તુતિ પ્રાર્થના કરે છે. એ સમયે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની સાથે શ્રી ગણેશ અને હનુમાનજી પણ બિરાજમાન હોય છે. એ સમયે ભગવાન ભોળાનાથ બધા જ દેવી દેવતાઓની સ્તુતિ પ્રાર્થના સાંભળે છે. આથી જો આપણે પણ પ્રદોષકાળ સમયે ભગવાનની પૂજા કરીએ, પ્રાર્થના સ્તુતિ કરીએ તો ભગવાન ભોળાનાથ આપણી પ્રાર્થના પણ સ્વીકાર કરે છે અને આપણી મનોકામના પણ પૂર્ણ કરે છે. આવું મહાત્મ્ય છે આ પ્રદોષ વ્રતનું. આથી મનોકામના પૂર્ણ કરવા માટે, જીવનમાં આવતા કષ્ટ, રોગ, દુઃખ, ગરીબીને દૂર કરવા માટે દરેકે પ્રદોષ વ્રત જરૂર કરવું જોઈએ. જો પ્રદોષ વ્રત ન થઈ શકે તો પ્રદોષ વ્રતની કથા સાંભળવા માત્રથી જ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે, તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતું ભોમ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય, તેની પૂજન વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન ભોળાનાથની જય. પૂર્વકાળમાં એક પુત્રવાન બ્રાહ્મણી હતી. તેને બે પુત્રો હતા. એ બ્રાહ્મણી ઘણી નિર્ધન હતી. દેવયોગે તેને એક દિવસ શાંડિલ્ય ઋષિના દર્શન થયા. મહર્ષિને મુખેથી પ્રદોષ વ્રતમાં શિવપૂજનનો મહિમા સાંભળીને બ્રાહ્મણીએ ઋષિને પૂજનનો વિધિ પૂછ્યો. તેની શ્રદ્ધા અને આગ્રહ જોઈને ઋષિએ બ્રાહ્મણીને શિવપૂજન કરવાનું વિધાન બતાવીને બ્રાહ્મણીને કહ્યું કે તું તારા બંને પુત્રો સાથે શિવજીની પૂજા કરાવ. આ વ્રતના પ્રભાવથી તને એક વર્ષ પછી પૂરેપૂરી સિદ્ધિ પ્રાપ્ત થશે. પછી બ્રાહ્મણી મહર્ષિ શાંડિલ્યના વચન સાંભળીને પોતાના બંને પુત્રો સાથે નતમસ્તક થઈને મુનિવરના ચરણોમાં પ્રણામ કરીને બોલી કે હે મહર્ષિ, આજે હું આપના દર્શનથી ઘણી જ ધન્ય થઈ છું. મારા આ બંને કુમારો આપને શરણે આવેલા છે. આ બંને સુચિવ્રત મારો પુત્ર છે અને આ રાજસુત મારો ધર્મપુત્ર છે. આ બંને બાળકો આપના સેવકો છે. આપ મારો ઉદ્ધાર કરો. બ્રાહ્મણીને શરણાગત જાણીને મહર્ષિએ મધુર વચનો દ્વારા બંને કુમારોને શિવજીનો આરાધના વિધિ બતાવ્યો. પછી એ બંને પુત્રો અને બ્રાહ્મણી મહર્ષિને પ્રણામ કરીને શિવજીના મંદિરમાં ચાલ્યા ગયા. બસ એ જ દિવસથી એ બંને કુમારો મહર્ષિના કહેવા પ્રમાણે નિયમ મુજબ પ્રદોષકાળમાં ભગવાન શંકરની આરાધના કરવા લાગ્યા. પૂજા કરતા કરતા કુમારોના ચાર મહિના વીતી ગયા. એક દિવસ રાજસૂતની ગેરહાજરીમાં સુચિવ્રત સ્નાન કરીને નદી કિનારે ચાલ્યો ગયો અને જળ ક્રીડા કરવા લાગ્યો. સંજોગવશાત તેને નદીને તળિયે ચમકતા ધનનો એક મોટો કળશ દેખાયો. ધનથી ભરેલા આ કળશને જોઈને સુચિવ્રત ઘણો જ ખુશ થયો. એ કળશને મસ્તક પર લઈને તે ઘરે લઈ આવ્યો.
કળશને ભૂમિ પર રાખીને પોતાની માતાને તેણે કહ્યું કે હે માતા, શંકર ભગવાનનો મહિમા તો જુઓ, ભગવાને આ ઘડાના રૂપમાં આપણને સંપત્તિ આપી છે. શુચિવ્રતની માતા ઘડાને જોઈને આશ્ચર્ય પામી અને રાજસૂતને બોલાવીને કહ્યું કે બેટા, મારી વાત સાંભળ, તમે બંને આ ધનને અંદર અંદર વહેંચી લો. માતાની આ વાત સાંભળીને શુચિવ્રત અત્યંત પ્રસન્ન થયો, પણ રાજસૂતે પોતાની નાસંમતિ પ્રગટ કરતા કહ્યું કે હે માતા, આ ધન તો તારા પુત્રને પુણ્યથી પ્રાપ્ત થયું છે. હું તેમાંથી કોઈ પણ પ્રકારનો ભાગ લેવા માંગતો નથી, કારણ કે પોતે કરેલા કર્મનું ફળ મનુષ્ય પોતે જ ભોગવે છે. આ પ્રમાણે શિવજીનું પૂજન કરતા એક જ ઘરમાં તેમને એક વર્ષ પૂરું થઈ ગયું. એક દિવસ રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે વસંત ઋતુમાં વન વિહાર કરવા ગયો. એ બંને જણ જ્યારે વનમાં ઘણે દૂર નીકળી ગયા ત્યારે તેને ત્યાં સેંકડો ગંધર્વ કન્યાઓ ખેલતી જોવામાં આવી. ગંધર્વ કન્યાઓને ક્રીડારત જોઈને બ્રાહ્મણ કુમારે રાજકુમારને કહ્યું, અહીં તો કન્યાઓ વિહાર કરે છે, તેથી આપણે હવે આગળ જવું જોઈએ નહીં, કારણ કે આ ગંધર્વ કન્યાઓ તરત જ મનુષ્યના મનને મોહિત કરી લે છે. આથી હું આ કન્યાઓથી દૂર જ રહીશ. પરંતુ રાજકુમારે બ્રાહ્મણ કુમારની વાત સાંભળી નહીં અને તે એ સ્થળે નિર્ભીક ભાવે એકલો જ ચાલ્યો ગયો. એ બધી જ ગંધર્વ કન્યાઓમાં મુખ્ય સુંદરી એ રાજકુમારને જોઈને મનમાં વિચાર કરવા લાગી કે કામદેવના સમાન સુંદર રૂપવાળો આ રાજકુમાર કોણ હશે? એ રાજકુમારની સાથે વાતચીત કરવાના હેતુથી એ સુંદરીએ પોતાની સખીઓને કહ્યું, હે સખીઓ, તમે લોકો નિકટના વનમાં જઈને અશોક, ચંપક, મૈલાસિરી આદિના તાજા ફૂલો તોડી લાવો, ત્યાં સુધી હું તમારી રાહ જોઈને અહીં જ રોકાઈશ. એ ગંધર્વ કુમારીની વાત સાંભળી બધી જ સખીઓ ત્યાંથી ચાલી ગઈ. સખીઓના ગયા પછી એ ગંધર્વ કુમારી રાજકુમારને સ્થિર નજરે નિહાળવા લાગી. આ બંનેના હૃદયમાં પ્રેમનો સંચાર થવા લાગ્યો. ગંધર્વ કન્યાએ રાજકુમારને બેસવા માટે આસન આપ્યું. પ્રેમલાપને કારણે રાજકુમારના સહવાસને માટે એ સુંદરી વ્યાકુળ થઈ ગઈ અને રાજકુમારને પ્રશ્ન કર્યો, હે કમળ સમાન નેત્રોવાળા, આપ કયા દેશના નિવાસી છો? આપે અહીં શા માટે આવવું પડ્યું? ગંધર્વ કન્યાની વાત સાંભળીને રાજકુમારે જવાબ આપ્યો, હે વિદર્ભ રાજનો હું પુત્ર છું. મારા માતા પિતા સ્વર્ગવાસી થયા છે. શત્રુઓએ મારું રાજ્ય મારી પાસેથી છીનવી લીધું છે. રાજકુમારે પોતાનો પરિચય આપીને એ ગંધર્વ કન્યાને પૂછ્યું કે હે કુમારી, આપ કોણ છો? કોની પુત્રી છો? આ વનમાં શા માટે આવેલા છો? આપ મને શું કહેવા માંગો છો? રાજકુમારની વાત સાંભળીને ગંધર્વ કન્યા બોલી, હું વિદ્રવિક નામે ગંધર્વની પુત્રી અંશુમતી છું. આપને નિહાળીને આપની સાથે વાતચીત કરવાને માટે જ અહીંયા સખીઓનો સાથ છોડીને રહ્યું છું. હું જ્ઞાન વિદ્યામાં નિપુણ છું. મારા ગાન પર બધી જ દેવાંગનાઓ ખુશ થઈ જાય છે. હું ઈચ્છું છું કે આપનો અને મારો પ્રેમ સદા સર્વદા ચાલુ રહે. આટલું કહીને એ ગંધર્વ કન્યાએ પોતાના ગળાનો મુક્તા હાર, કે જે બહુમૂલ્યનો હતો, તે રાજકુમારના ગળામાં નાખી દીધો એ અમૂલ્ય હાર બંનેના પ્રેમનો પ્રતીક થઈ ગયો. ત્યાર પછી રાજકુમારે એ ગંધર્વ કન્યાને કહ્યું, હે સુંદરી, આપે જે કાંઈ કહ્યું હતું તે સત્ય જ છે, પણ આપ રાજવિહીન રાજકુમાર સાથે કેવી રીતે રહી શકશો? આપ આપના પિતાની સંમતિ લીધા વિના મારી સાથે કેવી રીતે આવી શકશો? રાજકુમારની વાત પર એ કન્યાએ મલકાતા કહ્યું, ગમે તે થાય, હું મારી ઈચ્છાથી આપની સાથે લગ્ન કરીશ. હવે તમે પરમ દિવસે પ્રાતઃકાળે અહીં આવજો. મારી આ વાત જૂઠી થઈ શકશે નહીં. ગંધર્વ કન્યા આટલું કહીને પુનઃ પોતાની સખીઓ સાથે ચાલી ગઈ. હવે આ બાજુ રાજકુમાર પણ બ્રાહ્મણીના પુત્ર સુચિવ્રતની પાસે ગયો અને તેણે પોતાનું આખું વૃત્તાંત કહી સંભળાવ્યું. ત્યાર પછી બંને ઘેર પાછા ફર્યા. ઘરે પહોંચીને એ બંનેએ બ્રાહ્મણીને બધી વાત કહી, જે સાંભળીને બ્રાહ્મણી પણ રાજી થઈ ગઈ. ગંધર્વ કન્યા દ્વારા નિશ્ચિત દિને રાજકુમાર સુચિવ્રતની સાથે પેલા વનમાં જઈ પહોંચ્યો. ત્યાં પહોંચીને એણે જોયું તો ગંધર્વ રાજે એ બંને રાજકુમારોનું અભિવાદન કરીને તેમને સુંદર આસન પર બેસાડ્યા. પછી રાજકુમારને કહ્યું, હું પરમ દિવસે કૈલાસપુરી ગયો હતો. ત્યાં ભગવાન શંકર પાર્વતી સહિત બિરાજતા હતા. તેણે પોતાની પાસે બોલાવીને મને કહ્યું કે ધર્મગુપ્ત નામનો રાજકુમાર રાજ્ય વિહોણો થઈને પૃથ્વી ઉપર ઘૂમી રહ્યો છે. શત્રુઓએ તેના વંશને નષ્ટ ભ્રષ્ટ કર્યો છે. એ કુમાર સદા ભક્તિપૂર્વક મારી સેવા કર્યા કરે છે, માટે તું તેની સહાયતા કરજે કે જેથી તે પોતાના શત્રુ પર વિજય મેળવી શકે. તેથી હું ભગવાન શિવની આજ્ઞાથી મારી પુત્રી અંશુમતીને આપને સોંપું છું. હું આપના શત્રુઓના હાથમાં ગયેલું રાજ્ય પાછું અપાવીશ. આપ આ કન્યા સાથે એક હજાર વર્ષ સુધી સુખ ભોગવીને શિવલોકમાં ચાલ્યા જશો. શિવલોકમાં જશો છતાં પણ મારી પુત્રી આ જ શરીરથી આપની સાથે જ રહેશે. આમ કહીને ગંધર્વે પોતાની પુત્રીના લગ્ન રાજકુમારની સાથે કર્યા. દહેજમાં અનેક બહુમૂલ્ય રત્નો, વસ્ત્રો, રથ આદિ પ્રદાન કર્યા. આ ઉપરાંત દાસ દાસીઓ અને શત્રુઓ પર વિજય મેળવવાને માટે ગંધર્વોની ચતુરંગીણી સેના પણ આપી. પછી રાજકુમારે ગંધર્વોની સહાયતાથી શત્રુઓનો નાશ કર્યો અને તે પોતાના નગરમાં પ્રવેશ્યો. મંત્રીઓએ રાજકુમારને સિંહાસન પર બેસાડીને તેનો રાજ્ય અભિષેક કર્યો. હવે એ રાજકુમાર રાજ્ય સુખ ભોગવવા લાગ્યો. જે દરિદ્ર બ્રાહ્મણીએ તેનું પાલન પોષણ કર્યું હતું તેને જ રાજમાતાના પદ પર બેસાડવામાં આવી. સુચિવ્રત જ રાજકુમારનો નાનો ભાઈ થયો. આ પ્રમાણે પ્રદોષ વ્રતમાં શિવજીના પૂજનના પ્રભાવથી એ રાજકુમારે દુર્લભ પદને પ્રાપ્ત કર્યું. જે મનુષ્ય પ્રદોષ કાળમાં અથવા દરરોજ આ કથાનું શ્રવણ કરે છે તે અવશ્ય બધા જ કષ્ટોથી મુક્ત થઈ જાય છે અને અંતે તે પરમ પદનો અધિકારી થાય છે. બોલો ભગવાન ભોળાનાથની. તો મિત્રો, આ હતી ભોમ પ્રદોષ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા.
સંસાર સાગરમાં ડૂબેલા મનુષ્યો માટે પ્રદોષનું વ્રત પૂજન પાર લઈ જનારી નૈયા છે. શોક, ભય અને દુઃખથી પીડિતો માટે પ્રદોષ કાળે કરેલું શિવપૂજન આશીર્વાદરૂપ અને કલ્યાણકારી છે. પ્રદોષમાં શિવજીની કરેલી પૂજા સર્વે વિપત્તિઓ દૂર કરે છે. દેવું, ગરીબી, અવસ્થા, મરણ દુઃખને દૂર કરીને મનુષ્ય સંપત્તિ પ્રાપ્ત કરીને સુખ ભોગવે છે. પ્રદોષ વ્રતથી પાપોમાંથી મુક્તિ, નિસંતાનને પુત્ર અને બંધનથી મુક્તિ મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. આ વ્રત તન, મન, ધનથી કરાયેલા બધા જ પાપોને નાશ કરે છે. સૂતજી કહે છે કે પ્રદોષમાં સો ગાયના દાન કરવા જેટલું પુણ્ય પ્રદોષ વ્રતનું પૂજન કરનારને મળે છે. પ્રદોષ વ્રત પૂજનના મહિમાને વર્ણવવાને જગતમાં કોઈ જ સમર્થ નથી. પ્રદોષ કાળે સર્વ દેવતાઓ ભગવાન શંકર પાસે ઊભા રહે છે અને સ્તુતિ કરે છે, ત્યારે શિવજી નૃત્ય કરે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે પ્રદોષમાં મહાદેવજીનું પૂજન કરવું જ જોઈએ. શિવ પૂજન, યજ્ઞ, હોમ, કથા, કીર્તન, સ્તુતિ અચૂક કરવા જોઈએ. આથી પોતાના સર્વે દુઃખ, કષ્ટ, બાધામાંથી મુક્તિ મેળવવા માટે, મનોકામના પૂર્ણ કરવા માટે દરેક મનુષ્યે પ્રદોષનું વ્રત અચૂક કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ. આવો મહિમા છે પ્રદોષ વ્રતનો. તો મિત્રો, આ હતી ભોમ પ્રદોષ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે પૂરી શ્રદ્ધાથી તમે અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, હર હર મહાદેવ, જય ભોળાનાથ, જય માતા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.